માંડવીમાં શેઠ ખેમજી રામદાસ ટ્રસ્ટની શેઠ ખેમજી રામદાસ કન્યા વિદ્યાલયનો ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 100% પરિણામ સાથે 11 વિદ્યાર્થીની A1માં અને અન્ય વિજ્ઞાન પ્રવાહમાં એક વિદ્યાર્થી A1માં તેમજ સાથે ટ્રસ્ટની શ્રી રામકૃષ્ણ હાઈસ્કૂલમાં એક વિદ્યાર્થી A1 grade મેળવતા તેમનું શાળા પરિવાર અને ટ્રસ્ટ દ્વારા બહુમાન કરવામાં આવ્યું. માંડવી શેઠ ખીમજી રામદાસ અને મથુરાદાસ ખીમજી ચેરિટેબલ ટ્રસ્ટની શ્રી ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય સ્કૂલનો 12મો સામાન્ય પ્રવાહમાં 100% પરિણામ સાથે તે સ્કૂલમાં 11 વિદ્યાર્થીની A1, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં એક વિદ્યાર્થી A1 સાથે તેમની શ્રી રામકૃષ્ણ હાઈસ્કૂલમાં એક વિદ્યાર્થી A1 grade મેળવતા તેઓનું ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ વેદ અને આચાર્ય હિનાબેન શાહ અને હંસાબેન દવે સાથે શાળા પરિવાર અને ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 11 વિદ્યાર્થીનીઓ વ્યાસ તર્જની શંકરલાલ 95.14%, સુમરા મુનીસિફા બાનુ મુસ્તાક અલી 94%, સીજુ કાયતાબેન મુકેશ 93.42%, અબોટી પ્રાંજલ નિલેશકુમાર 93.14%, શેંગાળી પંક્તિ પુરુષોત્તમભાઈ 93%, હજામ સાનિયા ઇકબાલ 91.57%, ભટ્ટ પલક યોગેશચંદ્ર 91.43%, ગઢવી મહેક મુરજી 91.8%, મોતા મીરા ચંદ્રેશભાઈ 91%, ગઢવી જશોદા પચાણ 90.29%, પટેલ ખુશી આનંદભાઈ 90.29% તેમજ સાયન્સમાં એક વિદ્યાર્થી સમેજા મુસ્તફા અબ્દુલ સત્તાર 91.86% અને તે જ ટ્રસ્ટની શ્રી રામકૃષ્ણ હાઈસ્કૂલમાં ચૌહાણ તેજ પ્રકાશભાઈ 98.71% ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કર્યું હોય તેમજ તેમનું આજે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ વેદ અને આચાર્ય હિનાબેન શાહ અને હંસાબેન દવે સાથે શાળા પરિવાર તેમજ ટ્રસ્ટ દ્વારા બહુમાન કરવામાં આવ્યું.
100% સાકરબાઈ ખીમજી રામદાસ ઇંગ્લિશ સ્કૂલનો આવ્યો છે અને ઘણા વખતે એક સારો એક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે એ શાળાને અને હંમેશા આવી સિદ્ધિ પ્રાપ્ત કરે એવી એમને હું શુભેચ્છા આપું છું. ખાસ કરીને ત્યાંના જે પ્રિન્સિપાલ છે હિનાબેન, એમને ખૂબ જ સારી મહેનત કરી છે. ઈશ્વરભાઈ, પછી અનિલભાઈ, સ્નેહાબેન, આ બધી આખી ટીમ છે શિક્ષકોની, એમણે ખૂબ સારી મહેનત કરી છે ત્યારે આટલું સરસ રિઝલ્ટ આવ્યું છે. અને શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયની જો હું વાત કરું તો આજે અમારા માટે ગૌરવ એ છે કે એક સાથે સામાન્ય પ્રવાહમાં 11 વિદ્યાર્થીનીઓ A1માં આવી છે અને એક વિદ્યાર્થી છે એ સાયન્સમાં A1માં આવ્યા છે. ટોટલ આ શાળાના 12 વિદ્યાર્થીઓ જ્યારે A1માં આવ્યા છે ત્યારે હું હંસાબેન પંડ્યા અને એમની ટીમને અને સાયન્સની ટીમને ખાસ હું અભિનંદન આપું છું, કારણ કે રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે. અને રિઝલ્ટ હંમેશા જોજો તમે, માંડવી મોખરે રહે છે, એની અંદર તમામ શાળાઓની સાથે અમારી પણ શાળાઓનો સિંહ ફાળો હોય છે.
ત્યારે આપણું માંડવીનું આટલું સરસ રિઝલ્ટ આવતું હોય છે અને માંડવી તાલુકાની તમામ શાળાઓ જ્યારે આટલી સરસ મહેનત કરતા હોય છે ત્યારે માંડવી તાલુકો આજે આગળ આવી રહ્યો છે. ત્યારે એને બધી અન્ય સંસ્થાઓને પણ હું ખરેખર અભિનંદન આપું છું કે એ લોકો પણ શિક્ષણ ક્ષેત્રે ખૂબ સારું કામ કરી રહ્યા છે, ત્યારે આપણું માંડવી તાલુકો આટલું આગળ છે. આજે બધા વિદ્યાર્થીઓના સાથે સાથે હું એમના માતા પિતાને પણ ખાસ અભિનંદન આપું છું કે જે આ શાળા ઉપર એક એમણે વિશ્વાસ રાખ્યો અને વિશ્વાસને ખાસ સિદ્ધ કર્યું છે અમારા ગુરુજનોએ, જે શાળાના ટીચરો છે, સ્ટાફ છે, એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હંમેશા આવું કાર્ય શિક્ષણનું કરતા રહે અને અમે એની સાથે જ છીએ એવું અમે.
ખાસ બેટી બચાવો બેટી પઢાઓ જે આપણા મોદી સાહેબ વડાપ્રધાન એમનું જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરતી આ સંસ્થા આજે કચ્છ ગુજરાતમાં અગ્રેસર છે, ટોપ ઉપર છે, ત્યારે એ વિશે શું કહેશો?
1950થી જ અમને આ અંદાજ આવી ગયો હતો કે 1950માં જ્યારે શેઠ ખીમજી રામદાસ પરિવારના મોભી ગોકલદાસ ખીમજી અને મથુરાદાસ ખીમજીએ જ્યારે જોયું કે વિદેશોમાં છોકરીઓ આટલી બધી આગળ ભણે છે, ત્યારે આપણી મારી માંડવીની દીકરીઓ શા માટે ન ભણે? અહીંયાથી 5થી 6 ધોરણ ભણીને ઉઠી જતી હતી તો એ એમને ગમતું ન હતું. એના માટે એમણે આખી શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયની એમણે સ્થાપના કરી કે જેથી કરીને દીકરીઓ પોતે અહીંયા ભણે. આજે 70 છોકરીઓની જ્યારે ટોટલ સંખ્યા હતી, આજે એ શાળાની સંખ્યા આજે 1575 જેવી સંખ્યા છે. તો આ એક બેટી બચાવો શિક્ષણ, એમને બેટી શિક્ષણ લે એ અભિયાનને સાર્થક કરતી આ સંખ્યા બતાડે છે. એમાં ખાલી સંસ્થાનો હાથ નથી, હું તો એના પેરેન્ટ્સને હું માન આપું છું કે પેરેન્ટ્સ આટલું બધું છોકરીઓ માટે વિચારે છે, એ જ એક બદલાવ છે અને આ બદલાવ છે એ જ આપણું દેશનું ઘડતર કરશે. કારણ કે દીકરી ભણશે તો જ દેશનો વિકાસ થશે. એ મોદી સાહેબનો જે છે કે એજ્યુકેશન પાછળ, દીકરીઓ પાછળ આટલું બધું કરે છે, કારણ કે દીકરીઓ છે એના પછીની પેઢીનું ઘડતર કરે છે. તો એ ઘડતરનો એનો જે મોદી સાહેબનું અભિયાન છે એને સાર્થક કરતાં આજે અમને 75 વર્ષ થવા આવે છે. નેક્સ્ટ યર આ શાળાને 75 વર્ષ થાય છે, ત્યારે અમને એનું ગૌરવ છે કે આ યજ્ઞમાં બધા સાથ અને સહકાર આપ્યો છે.
ખરેખર મને પણ ખૂબ જ આનંદ થાય છે, કારણ કે મહિલા સશક્તિકરણનો જો ઉત્તમ નમૂનો જોઈએ ને તો ખીમજી રામદાસ પ્રિમાઇસીસમાં મળે છે. કારણ કે મોસ્ટ ઓફ અમને પણ એટલા જ પ્રોત્સાહિત કરતા હોય બહેનો તરીકે અને દીકરીઓ માટે ખરેખર ખૂબ જ જ્યારે જ્યારે એના કેરિયરનો સવાલ હોય ત્યારે કંઈ પણ જોયા વગર પોતાનું યોગદાન તન, મન અને ધનથી આપે છે અને દીકરીઓ માટે ખૂબ જ કાળજી રાખીને અમે આગળ લેવા માટે પ્રયાસ કરતા હોય. કન્યા કેળવણીનું ઉત્તમ ઉદાહરણ પણ ખીમજી રામદાસ પ્રિમાઇસીસમાંથી મળે છે અને મહિલા સશક્તિકરણનું કહીશ તો એ પણ અહીંયાથી. બેટી બચાવો બેટી પઢાઓ એ તમામ સૂત્રો મને એમ છે કે આ પ્રિમાઇસીસમાંથી સાર્થક થાય છે આપણે ત્યાંથી.
નમસ્કાર, મારું નામ મોમોટી પ્રાંજલ નિલેશભાઈ છે. મને A1 grade સાથે 93.14% આવેલ છે સામાન્ય પ્રવાહમાં.
જે મને ટકા આવેલ છે એનામાં હું સૌથી પહેલો ક્રેડિટ તો મારા મમ્મી પપ્પાને આપવા માંગીશ, કારણ કે એમણે સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રી કેળવણીને કેન્દ્રમાં રાખી, વિચારધારા કેન્દ્રમાં રાખીને મને ભણવા મોકલી. બીજો ક્રેડિટ હું મારા ગુરુજનોને આપીશ, કારણ કે ચોપડીમાં જ્ઞાન તો છે, પણ એને જો કોઈ સમજાવવાવાળું જ નથી તો ત્યાં સુધી તો કોઈ મતલબ નથી એને. એટલે એમને બીજો ક્રેડિટ આપીશ. અને ત્રીજો અમારી સંસ્થાને, કે જે સ્ત્રી કેળવણીને, સ્ત્રી સશક્તિકરણને કેન્દ્રમાં રાખે છે. એટલે અને બસ આવી રીતના હું ત્રણેય બધા સંસ્થા, મારા ગુરુજનો અને માતા પિતા ત્રણને હું ક્રેડિટ આપવા માંગીશ. અને એમ પણ કહેવા માંગીશ કે જે પણ જોતા હોય મારા માધ્યમથી એમ કહેવા માંગીશ કે સ્ત્રી કેળવણી અને સ્ત્રી સશક્તિકરણને તમે આગળ વધારો અને એની અત્યારે તાતી જરૂરત છે ભારતમાં.
ભણી ગણીને આગળ શું હજી ઈચ્છા છે?
હું મારા ભણી ગણીને આગળ હું ભારતીય પ્રશાસનિક સેવામાં મારી સેવા આપવા માંગુ છું, મારા દેશ માટે કંઈ કરવા માંગુ છું અને મારા દેશ માટે અને મારા મમ્મી પપ્પા માટે.
ખાસ વિદ્યાર્થીઓ અત્યારે દેશ વિદેશમાં ઇન્ટરવ્યૂ જોતા હશે, એમને શું સંદેશો આપશો?
એમને કહીશ કે તમને મોકો મળ્યો છે, તમે બહાર જઈને સારું એજ્યુકેશન લો છો, તો તમે પણ સારો અભ્યાસ કરો, તમે મહેનત કરો અને આપણા દેશનું નામ રોશન કરો.
હું ખરેખર ખૂબ જ આનંદિત છું. મને ખૂબ જ ખુશી થાય છે કે આજે બોર્ડના રિઝલ્ટમાં મારી બેબી પલક ભટ્ટ, એણે A1 grade સામાન્ય પ્રવાહમાં કોમર્સમાંથી મેળવ્યું છે અને એના માટે સંસ્થા તો ખૂબ જ એમણે મહેનત કરી છે. સંસ્થા, ગુરુજનો, કુટુંબમાંથી પણ એને ગાઈડન્સ મળ્યું છે, પણ ખાસ કરીને આ જે સંસ્થા છે ખીમજી રામદાસ છે અને કન્યા કેળવણી ક્ષેત્રે ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનું તો ખરેખર ખૂબ જ નામ છે. એમના ટ્રસ્ટીઓ મસ્કતમાં બેઠા બેઠા પણ અહીંની ચિંતા કરે છે, એ આપણને ખરેખર આનંદિત કરે અને આપણે એમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. સંસ્થામાં જે ગુરુજનો છે, જે ટીચરો છે, એમણે એમને ખૂબ જ માર્ગદર્શન આપ્યું છે સતત આખું વર્ષ અને એનાથી પણ આગળ. અને સાથે સાથે ટ્રસ્ટીઓનું પણ હંમેશા પોઝિટિવ વલણ રહ્યું છે કે જ્યાં જ્યાં જરૂરત જણાય ત્યાં એમણે માર્ગદર્શન આપ્યું છે. એટલે આ સંસ્થાનો અમે ખરેખર ખૂબ આભાર માનીએ છીએ એક વાલી તરીકે કે એમણે અમારી દીકરીને આટલી લેવલે પહોંચાડવામાં પણ ઘણી હેલ્પ કરી છે.
ખાસ આપણે ભરતભાઈને જોતા હોઈએ છીએ, 24 કલાક વિદ્યાર્થીઓ આગળ વધે ભણી ગણીને, એના માટે એમની જે પ્રયાસ છે એ પ્રયાસને કેવી રીતે?
જી, ભરતભાઈ લગભગ હું જોઉં છું કે હંમેશા એક્શન મોડમાં હોય છે અને શિક્ષણ માટે એમને ખૂબ જ એક અંદરથી આત્મા એમનો શૈક્ષિક આત્મા છે, શૈક્ષણિક આત્મા છે કે મારા વતનની દીકરીઓ આ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આગળ વધે તો એમના માટે એમણે ખૂબ જ જહેમત ઉઠાવી છે અને આ સંસ્થાના ટ્રસ્ટી તરીકે પણ એમણે ખૂબ જ સારી કામગીરી કરી છે. એટલે એમનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.